ટાટા કેમિકલના કન્સલ્ટન્ટ અને ગુજરાત મિનરલ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી સી એમ દ્વિવેદી સાહેબે માંડવીની મુલાકાત લીધી. માંડવીની અગ્રીમ છ સંસ્થાઓએ દ્વિવેદી સાહેબનું સન્માન કર્યું. ટાટા કેમિકલના કન્સલ્ટન્ટ અને ગુજરાત મિનરલ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી સી એમ દ્વિવેદી સાહેબે માંડવીની મુલાકાત લીધી. માંડવીની અગ્રીમ છ સંસ્થાઓએ દ્વિવેદી સાહેબનું સન્માન કર્યું. ટાટા કેમિકલના કન્સલ્ટન્ટ અને ગુજરાત મિનરલ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ તથા ટાટા કેમિકલના પૂર્વ જનરલ મેનેજર શ્રી સી એમ દ્વિવેદી સાહેબે તાજેતરમાં બંદરીય માંડવી શહેરની મુલાકાત લીધી હતી. Kutch Mines Minerals and Industries એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ પંડ્યાના આમંત્રણને માન આપી માંડવીની છ અગ્રીમ સંસ્થાઓએ શ્રી સી એમ ત્રિવેદી સાહેબ સાથે મુલાકાત પચીસમી ડિસેમ્બરના માંડવીની ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ સમાજની વાડી મધ્ય ગોઠવવામાં આવી. Kutch Mines Minerals and Industries એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ પંડ્યાના પ્રમુખ સ્થાને અને ટાટા કેમિકલના કન્સલ્ટન્ટ અને ગુજરાત મિનરલ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી સી એમ ત્રિવેદી સાહેબના મુખ્ય મહેમાન પદે યોજાયેલ સન્માન કાર્યક્રમમાં માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ લીનેશભાઈ શાહ, માંડવી બુલિયન એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ કપટા, સિનિયર સિટીઝન્સ ફોરમના પ્રમુખ રમણીકભાઈ રાયચંદા અને માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના મંત્રી દિનેશભાઈ શાહ મંચસ્થ રહ્યા હતા. સ્વાગત પ્રવચનમાં Kutch Mines Minerals and Industries એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ પંડ્યાએ ત્રિવેદી સાહેબ અને છ સંસ્થાના હોદ્દેદારો અને સભ્યોએ આવકારી જણાવ્યું કે માંડવીથી દરરોજ રેલવેની એક રેક મિનરલની નિકાસ દેશના અને સ્થળે જઈ શકશે અને માંડવીમાં ફરી એકવાર ચોર્યાસી બંદરો સાથે વેપાર થઈ શકશે અને જો માંડવીને રેલવેની સુવિધા મળે તો માંડવીનો સર્વાંગી વિકાસ થઈ શકશે, એમાં શંકા અને સ્થાન નથી. હાલમાં ગુજરાત રાજ્યમાં ખાણ અને ખનીજ ખાતું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે છે. રાજ્યકક્ષાના મંત્રીની નિમણૂક કરી નથી. મુખ્યમંત્રીશ્રીની વ્યસ્તતાના કારણે ખાણ અને ખનીજ ખાતાના નીતિ વિષયક નિર્ણયો લેવામાં વિલંબ થાય છે, જેથી રાજ્યકક્ષાના મંત્રીની નિમણૂક કરવા દીપકભાઈ પંડ્યાએ અનુરોધ કરેલ, જેથી ખાણ અને ખનીજ ખાતાનો વિકાસ સુપેરે થઈ શકશે. મુખ્ય મહેમાન પદેથી શ્રી સીએમ ત્રિવેદી સાહેબે સન્માન બદલ આભારની લાગણી વ્યક્ત કરી વધુમાં જણાવ્યું કે લીઝ હોલ્ડરો અને ખનીજ ઉદ્યોગોને પડતી મુશ્કેલી તેમજ હાલમાં પ્રવર્તમાન ખાણ અને ખનીજના ઉદ્યોગોને જે સમસ્યાઓથી કચ્છનો ખાણ અને ખનીજ ઉદ્યોગ ઝઝૂમી રહ્યો છે તેના સમાધાન માટે માર્ગદર્શન આપેલ. જે નીતિ વિષયક સમસ્યા છે માટે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રૂબરૂ મળી ચર્ચા કરશે. આ ઉપરાંત પર્યાવરણ સંબંધી જે સમસ્યા છે તેની રજૂઆત કેન્દ્ર સરકાર સમક્ષ પણ કરશે અને સમગ્ર ભારતના ખાણ અને ખનીજ ઉદ્યોગો સાથે સંકળાયેલ સંસ્થા એફઆઈએમએમઆઈ સાથે પણ ચર્ચા કરી યોગ્ય સમાધાન મળે તે માટે પ્રયત્ન કરશે. તેમણે વધુમાં જણાવ્યું કે હાલમાં જ ભારત સરકારે ઓફશોર માઇનિંગના નવા નિયમો બહાર પાડ્યા છે. તે મુજબ કચ્છમાં પણ એકસો સાહીઠ કિલોમીટરનો લાંબો દરિયો કિનારો છે, તેને આ દરિયામાં ગ્રીનલેન્ડ મોલ્ડિંગ માટેની ખૂબ જ કિંમતી સેન્ડ લાખો ટન ધરબાયેલી છે, તેનું ઉત્પાદન થઈ શકશે. તે માટે વહેલી તકે માંડવીના દરિયામાં ધરબાયેલી ગ્રીનલેન્ડ મોલ્ડિંગ માટેની સેન્ડના ઉત્પાદનને મંજૂરી મળે તે માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી વહેલી તકે સંશોધન કરી બ્લોક બનાવી મંજૂરી આપે તેવી રજૂઆત કરશે. માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ લિનેશભાઈ શાહ, માંડવી બુલિયન મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ કપટા, માંડવી સિનિયર સિટીઝન્સ ફોરમના પ્રમુખ રમણીકભાઈ રાયચંદા અને માંડવી સરાગી વિકાસ કાઉન્સિલના મંત્રી દિનેશભાઈ શાહે માંડવીની સંસ્થાની મુલાકાત આપવા બદલ ત્રિવેદી સાહેબનો આભાર વ્યક્ત કરી ત્રિવેદી સાહેબની હકારાત્મક માહિતી આપવા બદલ સરાહના કરી. તમામ સંસ્થાઓએ જણાવ્યું કે માંડવીનો વિકાસ, માંડવીને રેલવેની સુવિધા મળે તો ચોક્કસ થશે, એમાં શંકાને સ્થાન નથી. કચ્છ માઇન્સ મિનરલ્સ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ દીપકભાઈ પંડ્યા અને તેમની ટીમે ત્રિવેદી સાહેબને કચ્છી પાઘડી પહેરાવી શાલ ઓઢાડી સન્માન કર્યું. માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને માંડવી સરાગી વિકાસ સમિતિના પ્રમુખ વાડીલાલભાઈ દોશી અને તેમની ટીમ, માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ લિનેશભાઈ શાહ અને તેમની ટીમ, માંડવી બુલિયન એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ કપટા અને તેમની ટીમ તથા માંડવી સિનિયર સિટીઝન્સના પ્રમુખ રમણીકભાઈ રાયચંદા અને તેમની ટીમે શાલ ઓઢાડી શ્રી ત્રિવેદી સાહેબનું અભિવાદન કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે કરેલ, જ્યારે ચેમ્બર ઓફ કોમર્સના માનદ મંત્રી નરેન્દ્રભાઈ સુવે આભાર દર્શન કરેલ હતું. અંતમાં અલ્પાહારને ન્યાય આપી સૌએ ખુશનુમા વાતાવરણમાં છૂટા પડ્યા. આ સમારોહમાં માંડવીની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ સર્વશ્રી ચંદ્રસેનભાઈ કોટક, નવલશંકર સોદાગર, નરેન્દ્રભાઈ સોની, હરિભાઈ પટેલ, લલિતભાઈ મહેતા, ગૌરવ શાહ, સુનિલભાઈ સોની, મહેશભાઈ રાવલ, ડી કે પંચાલ, બાબુભાઈ મેમણ, ગૌરવ પંડ્યા, દિનેશભાઈ કોટક, રાજુભાઈ બુદ્ધભટ્ટી, કૃણાલ ઠક્કર અને આદમભાઈ ધોબી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.